માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબના માર્ગદર્શન હેઠળ ડીજીપી વિકાસ સહાય સાહેબ અને રેન્જ આઈજી પ્રેમવીર સિંહ સાહેબની સૂચનાથી સમગ્ર વલસાડ જિલ્લામાં આવેલા તમામ મેડિકલ સ્ટોર્સ, એની સાથે સાથે અમુક જગ્યાઓ જ્યાં કદાચ ગેરકાયદેસર મેડિકલ સ્ટોર અથવા દવાનું વેચાણ ચાલતું હોય, તમામ એવા પ્લેસીસ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આજે બપોરના બાર વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધીમાં વલસાડ જિલ્લા પોલીસની કુલ ચોત્રીસ જેટલી ટીમોએ બસો નેવુંથી વધુ પ્લેસીસ ઉપર ચેકિંગ હાથ ધર્યું છે. તમામ પ્લેસીસ ઉપર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ સમગ્ર ચેકિંગમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગના જે મદદનીશ કમિશનર છે અરવિંદ ઝાલા અને એમની સાથે એમના ચાર માણસો, કુલ પાંચ માણસો ફૂડ એન્ડ ડ્રગના ઓફિસરની ટીમો પણ અમારી સાથે રહેલી હતી અને કુલ બસો ને નેવું પ્લેસીસ ઉપર ચેકિંગ હાથ ધરીને આ જગ્યા ઉપર જે અમુક ખાનગી માણસો પણ મોકલવામાં આવ્યા હતા, જ્યાં શિડ્યુલ એચ ડ્રગ છે, જે પ્રિસ્ક્રિપ્શન વગર એ લોકો જો મેડિકલ સ્ટોર આપતા હોય તો એવા ટોટલ પચીસ કેસો કરવામાં આવ્યા છે. એ ઉપરાંત જે મેડિકલ સ્ટોર ઉપર જે સીસીટીવી કેમેરાઝની જોગવાઈ કરવામાં આવેલી છે, એ સીસીટીવી કેમેરાઝ જે નથી મળી આવ્યા એવા ઓગણીસ પ્લેસ ઉપર જે જાહેરનામા ભંગ હેઠળના કેસની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અને એ ઉપરાંત એસઓજીને મળેલી ચોક્કસ બાતમી આધારે એક્ટિવા પર એક વ્યક્તિને પાંત્રીસથી વધુ કોડેન કફ સિરપની બોટલ એનાથી પકડી પાડવામાં આવ્યો છે અને એની વિરુદ્ધમાં હાલ જે એનડીપીએસનો કેસ છે એ કેસની કાર્યવાહી કરવામાં આવી રહી છે. કુલ મળીને ચુમ્માલીસ જેટલા કેસો આ સરપ્રાઇઝ ચેકિંગમાં કરવામાં આવ્યા છે. એ ઉપરાંત છેલ્લા ત્રણેક દિવસથી જિલ્લા વિકાસ અધિકારી અતિરાગ ચપલોતની માર્ગદર્શન હેઠળ અલગ અલગ ચાર પ્લેસીસ ઉપર, ડુંગરાના ત્રણ અને વાપી ટાઉનના એક, એવા ચાર પ્લેસીસ ઉપર હેલ્થ વિભાગ સાથે પોલીસે ચેકિંગ હાથ ધરીને ચાર ક્લિનિક નકલી ડૉક્ટરોવાળા પણ પકડી પાડવામાં આવ્યા છે અને ચાર અલગ અલગ જગ્યા ઉપરના જે નકલી ડૉક્ટરવાળા જે ક્લિનિક મળ્યા છે એ ક્લિનિક ઉપર પણ, એ ડૉક્ટરો ઉપર, નકલી ડૉક્ટરો ઉપર પણ ચાર એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. એક ખૂબ સારી કામગીરી માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબના માર્ગદર્શન હેઠળ અને રેન્જ આઈજી પ્રેમવીરસિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી છે. અને મીડિયા મિત્રોના માધ્યમથી હું આપ સૌને અને વલસાડ જિલ્લાની જનતાને નમ્ર અપીલ કરીશ કે આપ કોઈપણ જગ્યાએ કોઈપણ દવા લેવા જાઓ છો તો પ્રોપર પ્રિસ્ક્રિપ્શન સાથે પ્રોપર પ્રિસ્ક્રિપ્શન સાથે જ આપ મેડિકલ સ્ટોર ઉપર જાઓ અને જ્યારે પણ આપ મેડિકલ સ્ટોર પર જાઓ છો તો મેડિકલ સ્ટોર પાસે પ્રોપર જે ફૂડ એન્ડ ડ્રગ વિભાગનું લાઇસન્સ છે કે નહીં અને ત્યાંના ફાર્માસિસ્ટનું ત્યાં એની પર એ લોકોએ નોટિસ બોર્ડ ઉપર એ લગાવેલું છે કે નહીં એ પણ ચેક કરવું અને એ ચેક કર્યા બાદ જ અને પ્રિસ્ક્રાઇબ્ડ મેડિકેશન જે ડૉક્ટર દ્વારા આપવામાં આવે છે એવી જ દવા લેવી જોઈએ.